હવે તમારે બેબી પ્લાનની શું વાર છે? લવ સ્ટોરી વાળો વીડીયો કેમ DELETE મારી દીધો? લવ મેરેજ છે કે એરેન્જ મેરેજ? જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે મિત્રો તમારું આજના આપણા એક નવા વિડીયોની અંદર. આજનો વીડીયો છે આપણો મિત્રો ક્યુએનનો, કેમ કે ઘણાય મિત્રોએ આપણને સવાલો પૂછતા હતા, એના આજે આપણે જવાબ દેવાના છે. તો મિત્રો આજે મળી જાહે આજના વિડીયોમાં તમારા સવાલના જવાબ. તો મિત્રો સૌ પ્રથમ પહેલો આપણો જે પ્રશ્ન છે એ છે કે ભાઈ તમારું ગામ કયું છે? તો આપણું ગામ કયું છે?
હરમડિયા.
તો અમારું ગામ છે હરમડિયા ગીર, તાલુકો છે ગીરગઢડા અને જિલ્લો છે ગીર સોમનાથ. અમે છીએ ગાંડી ગીરવાળા, એટલે અમારું ગામ છે હરમડિયા ગીર. હવે આપણો બીજો પ્રશ્ન છે કે ભાઈ તમારી જ્ઞાતિ કઈ છે? તો આપણી જ્ઞાતિ કઈ છે?
કોળી.
તો અમારી જ્ઞાતિ છે કોળી અને અમારી અટક છે પરમાર. હવે આપણો ત્રીજો પ્રશ્ન છે એ છે કે તમારી ફેમિલીમાં કોણ કોણ સવો? તો અમારી ફેમિલીમાં છે મારા પપ્પા, મારા બા, મારા મમ્મી, મારી મોટી બેન, પછી હું, પછી મારો નાનો ભાઈ અને અને હમણાં નવું ફેમિલી મેમ્બર્સ આપણે આ, એટલે ટોટલ છે અમે સાત જણા. એમાં મારી મોટી બેનના મેરેજ થઈ ગયા છે, એટલે અમે રહીએ છીએ હવે છ જણા. હવે એટલે અમારા ફેમિલીમાં છીએ અત્યારે અમે હાલ છ જણા. એમાં મારો નાનો ભાઈ છે એ અત્યારે હાલ સુરત છે અને અમે અત્યારે ઘરે પાંચ જણા છીએ. આપણો ચોથો પ્રશ્ન છે કે ભાઈ તમે કેટલું ભણેલા છો? તમે અને ભાભી તમે બે કેટલું ભણેલા છો? એટલે તું કેટલું ભણેલી છે?
નવ.
આ નવ ભણેલી છે. આ પ્રશ્ન તો મેં આને કોઈ દી નથી પૂછ્યો કે તું કેટલું ભણેલી છો, એટલે આજના વિડીયોમાં ખબર પડી ગઈ કે આ નવ નવ ભણી, આ નવ ભણેલી છે અને હું દસ, એટલે હું એક આગળ એમ. હું દસ સુધી જ ભણ્યો છું, પણ કહેવાય ને દસથી આગળ આપણે નથી ગયા. ઘરની પરિસ્થિતિ એવી હતી એના કારણે આપણે કામે સડી ગયા હતા, ઘરેથી ફ્રી પણ નહોતા ભરાઈ શકતા, એટલે એવો સમય આવી ગયો હતો. કહેવાય ને બધાય દિવસો સરખા ન હોય, એના કારણે મેં મારું ભણવાનું મૂકીને હું કામે સડી ગયો હતો અને મારા નાના ભાઈને ભણાવતો હતો. જોકે એ ન ભણ્યો, એ અગિયાર ભણીને એ પછી કામે સડી ગયો, એને કાંઈ એટલો બધો ભણવામાં ઇન્ટરેસ્ટ નહોતો, એ પછી સુરત વહી ગયો. અને હું દસ ભણ્યો, એ અગિયાર ભણ્યો. ઘરની એવી પરિસ્થિતિના કારણે પછી આપણે કામે સડી ગયા હતા, એટલે આપણે ભણ્યા છીએ દસ અને આ ભણી છે નવ. જોકે આપણે દસ ભણ્યા ને તોય કોઈ જગ્યાએ પાછા પડીએ એમ નથી હો ભાઈ, હકીકતમાં દસ ભણ્યા ને તોય આપણે ઘણું બધું છે એમ, એટલે એટલું આપણે ભણેલા છીએ. હવે પાંચમો પ્રશ્ન છે કે ભાઈ તમે કામ શું કરો છો? શું કામ કરવું?
દુકાન.
<laughs> તો ભાઈ જોવો, અમારે જમીન પણ છે અને મારી પોતાને દુકાન પણ છે ગામની અંદર, કરિયાણાની ને પાન માવાની ને ઠંડા પીણાની એવી જનરલ દુકાન છે. એટલે હું દુકાન હકાવું છું, મારા મમ્મી ને પપ્પાની લોકો છે એ ખેતી સંભાળે છે, આ અમે કામ કરીએ છીએ. હવે આપણો છઠ્ઠો પ્રશ્ન છે કે ભાભી વિડીયોમાં કેમ કાંઈ બોલતા નથી? કેમ નથી બોલતી?
મને શરમ આવે.
બહુ એટલે બહુ શરમાય છે, કેમ કે કોઈ દિવસ વિડીયો ને એવા ઉતાર્યા ન હોય ને કોઈ દિવસ મોબાઈલ સામે આવ્યા ન હોય એટલે થોડુંક બોલવામાં કેવરાવે, પણ ધીમે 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 બધું આવડી જાહે. પછી તો મને વિડીયોમાં નહીં પૂગવા દે એવું લાગે છે. તો જોકે ઘેરે તો પૂગવા નથી દેતી બોલવામાં, પછી વિડીયોમાં આવવા માંડશે અને ધીમે ધીમે ફાવવા માંડશે, થોડીક વાર લાગે, કેમ કે હજી વિડીયોની શરૂઆત કરી છે એટલા માટે બોલવામાં થોડું કેવરાવે, પણ ધીમે ધીમે ફાવી જાહે, આપણી હારે રહે એટલે નહીં વાંધો આવે. બાકી બોલેસ તો બધું કમ્પ્લીટ જ છે. હવે આપણો સાતમો પ્રશ્ન છે કે ભાઈ તમે વિડીયો કઈ એપ્લિકેશનમાં એડિટ કરો છો? તો જો મિત્રો, અત્યારે તો હું ઇનશોટ એપ્લિકેશન વાપરું છું, એમાં મિની બ્લોગ અને લોંગ વીડિયો એડિટ કરું છું. અને શરૂઆતમાં હું પહેલાં વીએન એપ્લિકેશનનો ઉપયોગ કરતો હતો, એમાં બધા ફીચર બધા ફ્રી જ આવે, વીએનમાં ફ્રી આવે ને ઇનશોટમાં ફ્રી આવે, પણ મને બેસ્ટ એપ્લિકેશન ઇનશોટ લાગી છે એટલે બધા વિડીયો હું એડિટિંગ કરતો હોય વધારે પડતા તો એ ઇનશોટની અંદર કરું છું. હવે આપણો આઠમો પ્રશ્ન છે કે તમે વિડીયોમાંથી કેટલા પૈસા કમાવશો? તો જો મિત્રો, અત્યારે તો છે ને અમારે ઇન્કમ હાવ એટલે હાવ ઝીરો છે. અત્યારે અમે કોઈ પણ જાતના પૈસા નથી કમાતા, કેમ કે શરૂઆતમાં જ્યારે અમે કમાતા ત્યારે ગેમિંગના એપ્લિકેશન ઓલા ગેમિંગને એ બધાના પ્રમોશન કરતા ઇન્સ્ટાગ્રામની અંદરથી, ત્યારે એમાંથી પૈસા અમે કમાતા. પણ અત્યારે આપણે ગેમિંગના છે એ પ્રમોશન બધા બંધ કરી દીધા છે, એટલા માટે ખોટા આપણે પૈસા એવા ગેમિંગના હવે નથી કમાવા. ઘણા બધા ઇસ્યુ બધા આવવા માંડે ને, કહે ને કે ગેમિંગમાં આટલા પૈસા હારી ગયો ને આટલા પૈસા હારી ગયો ને, એવી ત્યારે આપણને ગેમિંગની ન ખબર પડતી. નવા નવા ઇન્ફ્લુએન્સર હતા એટલે કહે હાલો ને ભાઈ આપણે તો આ એપ્લી આ પ્રમોશન કરવાના આપણને તો પૈસા આપે, એટલે ફટાફટ આપણે એનું પ્રમોશન કરીને આપણે પૈસા લઈ લેતા. પણ કહેવાય ને હવે ખબર પડવા માંડી, એટલા માટે હવે આપણે ગેમિંગના પ્રમોશન નથી કરતા. અને યુટ્યુબમાંથી અત્યારે હજી આપણી ઇન્કમ નથી આવી, એટલા માટે અત્યારે અમારી ઇન્કમ સોશિયલ મીડિયાની અંદર હાવ ઝીરો છે. હવે નવમો પ્રશ્ન છે કે તમે લવ સ્ટોરીવાળો વીડિયો કેમ ડિલીટ મારી દીધો? તો ભાઈ છે ને મિત્રો, એમાં એવું છે કે અમે જે વીડિયો બનાવ્યો હતો એ સ્ક્રિપ્ટેડ હતો, જેમાં અમે ઘણું બધું ભેળવી ભેળવીને બધું બનાવ્યું હતું. એના કારણે ઘણા ફેમિલી પ્રોબ્લેમને એવો બધો ઇસ્યુ આવી ગયો હતો. કહેવાય ને ખોટું હોય એ બહુ જલ્દી વાયરલ થઈ જાય, તો હકીકતમાં એવું જ થયું હતું.
કે જે અમે વીડિયો અપલોડ કર્યો ને એટલે થોડીક જ વારમાં એમાં લાખોની અંદર વ્યૂ આવવા માંડ્યા એમ. એટલે પછી મને એવું લાગ્યું કે ફેમિલીવાળા હવે એને મને કીધું કે આ ન કરાય, આજે તે વીડિયો મૂક્યો છે એ ગલત છે એમ. એટલે એના કારણે પછી મેં વીડિયો ડિલેટ મારી દીધો. કેમ કે કહેવાય ને માણસથી ક્યારેક આપણાથી કંઈક ને કંઈક ભૂલ થઈ જાય, માણસ છીએ ભાઈ, આપણાથી એવી નાની મોટી ભૂલ તો થતી જ હોય. એટલા માટે ફેમિલીવાળાએ પછી પછી મને એનું સમજણ આપી, એના કારણે પછી મેં વીડિયો ડિલીટ કરી દીધો. કેમ કે એ વીડિયો આપણે હાવ સ્ક્રિપ્ટેડ બનાવ્યો હતો એમ, એટલે આ કારણથી આપણે એ વિડીયોને ડિલીટ કરી દીધો. હવે આપણો દસમો પ્રશ્ન છે કે તમારા લવ મેરેજ છે કે એરેન્જ મેરેજ? તો લવ મેરેજ છે આપણા કે એરેન્જ મેરેજ? તો ભાઈ છે ને અમારા એરેન્જ મેરેજ છે, અમારા ફેમિલી થ્રુ જ મેરેજ કરેલા છે. એટલે ધામધૂમથી ઘોડાની ડિઝાઇન લઈને આને લેવા ગયા હતા, એમને આવ સસ્તામાં નથી પતાવી નાખ્યું બધી. એટલા માટે મારા એરેન્જ મેરેજ છે, અમારા ફેમિલી થ્રુ જ બધું જે અમારા લગ્ન કર્યા હતા ફેમિલી થ્રુ જ બધાય થ્રુ વડીલો ને બધા આગેવાનો બધા જે અમારા વડીલો હોય પરિવારો બધા, એટલે એ રીતના અમારા એરેન્જ મેરેજ થયા છે. અમારા બેની મરજીથી કાંઈ નથી થયું, એટલા માટે અમારા એરેન્જ મેરેજ છે. હવે અગિયારમો પ્રશ્ન છે કે તમે કયો મોબાઈલ વાપરો છો? તો જો હું વીડિયો મિત્રો વીડિયો ઉતારું છું એ આઈફોનમાંથી ઉતારું છું, અને જે કંઈ પણ થંબનેલ ને એવું એડિટ કરું છું એ હું આ રેડમીના ફોનમાંથી એડિટ કરું છું. આ મારા હાથમાં છે એ રેડમીનો છે, ને જે હું વીડિયો ઉતારું એ આઈફોન ટ્વેલ્વ પ્રો છે, જે મેં સાઠ હજારમાં સેકન્ડ હેન્ડ ફોન લીધો હતો. એટલા માટે જે હું વીડિયો શૂટિંગ કરું એ આઈફોનમાંથી કરું છું. એટલે હું આઈફોન અને રેડમી બે વાપરું છું, અને આ વિવોનો વાપરે છે એનું કહી દઉં ને. ને હવે આપણો છેલ્લો અને આખરી પ્રશ્ન છે કે હવે તમારે બેબી પ્લાનની શું વાર છે? ભાઈ સાહેબ હજી તો લગ્નના બે મહિના થયા ને તમે તો બેબી પ્લાન આવી ગયા, તો શું વાર છે બેબી પ્લાન?
બે વર્ષ.
તો ભાઈ હજી તો ઘણા સમયની વાર છે, કેમ કે હજી અમારા મેરેજ થયા છે એના હજી બે જ મહિના થયા છે, એટલે હજી થોડીક વાર છે. અમે અમારા પગભર થઈ જાય, હરખા કામે સડી જાય, એટલે અમને જ્યારે અમારે વ્યવસ્થિત રીતે અમને સમય અમારો યોગ્ય લાગશે ત્યારે એ વિચારશું. અત્યારે એના વિશે આપણે કાંઈ નથી કહેતા. તો આ મિત્રો જે ઘણા મિત્રો એ બધાએ પ્રશ્ન કર્યા હતા, જેમાંથી જે મને યોગ્ય લાગ્યા એ બધા પ્રશ્નોના મેં સ્ક્રીનશોટ લઈ લીધા હતા અને એ પ્રશ્ન વિશે મેં તમને કહી દીધું છે. જો મિત્રો તમારા કોઈ પણ પ્રશ્ન બાકી રહી જતા હોય તો વિડીયોમાં મને કોમેન્ટ જરૂરથી કરજો, તેનો હું રિપ્લાય તમને અવશ્ય આપી દઈ. અને આજના વિડીયોને મિત્રો આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો હાલો મિત્રો મળીએ છીએ ફટાફટ આપણે એક નવા વ્લોગની અંદર. તો અમારા વિડીયોને મિત્રો લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મિત્રો મળીએ છીએ ફટાફટ એક નવા વ્લોગની અંદર. ટાટા.